surat શહેરમાં ટ્રાફિકના નિયમો તોડતા લોકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. રોંગ સાઈડમાં વાહન હંકારતા અને ટ્રાફિક સિગ્નલનું ભંગ કરતા વાહન ચાલકો અને ટ્રાફિક સિગ્નલના નિયમોની એસી તેસી કરનારા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ થશે. surat પોલીસે 1097 જેટલા વાહન ચાલકો સામે કેસ કર્યા છે, જેમાં રોંગ સાઈડ અને ટ્રાફિક સિગ્નલનું ભંગ કરતા વાહન ચાલકો સામે કેસ કર્યા છે. તો આ તમામ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા પોલીસ આરટીઓને રિપોર્ટ કરશે. surat શહેર ટ્રાફિક શાખા દ્વારા તાજેતરમાં ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા માટે વિશેષ ડ્રાઈવ શરૂ કરાઈ છે. ગત તારીખ 27મી તારીખે માત્ર એક જ દિવસમાં ટ્રાફિક સિગ્નલ તોડનાર અને રોંગ સાઈડ પર વાહન ચલાવનારા 1097 વાહન ચાલકો વિરુદ્ધ કેસ નોંધાવ્યા હતા. શહેર પોલીસ કમિશનરના આદેશ મુજબ લોકોમાં ટ્રાફિક સેન્સ આવે અને દાખલો બેસે તે માટે આ તમામ 1097 વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટેનો રિપોર્ટ આરટીઓમાં મોકલી અપાયો છે. આ કાર્યવાહીમાં સૌથી વધુ કેસ રિજિયન 2માં નોંધાય છે, જેમાં કતારગામ, મહિધરપુરા, પુણા અને સલાબતપુરા જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ રિજિયનમાંથી એકલા 467 કેસો નોંધાયા છે, જ્યારે અન્ય રિજિયનો રિજિયન 1માં 95, રિજિયન 3માં 207 અને રિજિયન 4માં 325 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા રિપોર્ટ કરાયો છે.
माननीय सीपी सर और जॉइंट सीपी सर के ओवरऑल मार्गदर्शन और सुपरविजन में surat शहर के विभिन्न एरिया में जहां जहां लोग स्पेशली जो सिग्नल जंप कर रहे हैं बार बार और जो रॉन्ग साइड चल रहे हैं, उनके अगेंस्ट कायदे अनुसार कार्रवाई की जा रही है। ये ड्राइव हमने परसों रखी थी। परसों 1097 लोग और कल 4880 के आसपास हमने ई चालान और साथ साथ स्थान दंड लोगों को दिए हैं। और बार बार हम लोग अवेयरनेस भी कर रहे हैं ताकि आप लोग पब्लिक को तक ये मैसेज पहुंचा दें कि अपने वाहन स्पेशली स्टॉप लाइन के पीछे रखें, ताकि जो रोड पे चलने वाले लोग हैं वो भी रास्ता सेफली क्रॉस कर पाए। और साथ साथ ये भी कहना चाहूंगी, जो बार बार फ्रीक्वेंट 10 से ज्यादा ऊपर जिनके चालान हैं और फिर भी वो लोग वायलेशन कर रहे हैं, उनके अगेंस्ट आरटीओ को हम लिख रहे हैं ताकि उनका चालान लाइसेंस रद्द किया जा सके।
એક તરફ ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે બીજી તરફ શહેરીજનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. શહેરના લગભગ 20% જેટલા ટ્રાફિક સિગ્નલ પોઈન્ટ પર ટાઈમર ડિસ્પ્લે કાં તો બંધ છે અથવા સમય દર્શાવતું નથી, જેને કારણે વાહન ચાલકોને સિગ્નલ ક્યારે ચાલુ થશે કે બંધ થશે તેની જાણ થતી નથી અને ઘણી વખત મૂંઝવણમાં મુકાવવું પડે છે. શહેરીજનોની માંગ છે કે પોલીસ દંડની કાર્યવાહીની સાથે સાથે સિગ્નલ પરની આ ટેકનિકલ ખામીઓ પણ તાત્કાલિક દૂર કરે.